Sakhsi, એવું મગજમાં ટેન્શન નહીં લેવાનું. દુઃખ તો મને થયું તે સમાચાર બતાવે. અને હા મિત્રો, તો આજે આપણે તમે સમાચાર જોયા છે, આજે અમદાવાદમાં જે બન્યું દુર્ઘટના, વિમાન ક્રેક થયું, ઘણા માણસો મરી ગયા. એમાં ખાસ કરીને આજે આપણા ગુજરાતના પૂર્વ વિજય રૂપાણી કાકા સાથે સાથે ઘણા માણસો મરી ગયા છે.
અને હા, એમની સાથે સાથે માણસો એમની ઘણા મરી ગયા.
ઘણા મરી ગયા. આ તો સાક્ષી સમાચાર મને બતાવે, પપ્પા આવું બન્યું.
અને પપ્પા, એમને તકલીફ કેટલી પડતી
તકલીફ તો પડી છે. અને હા મિત્રો, તો સાક્ષી, સમાચારમાં તે શું જોયું?
છે. જો પપ્પા, હા ના બળીને ખાત થઈ ગયું અને બધું શરીર હે ને ફાટી ગયું.
હા, અને હા મિત્રો, જો સાક્ષી સમાચાર
અને એવું બધું થયું, મને દુઃખ થાય હે પપ્પા.
દુઃખ તો થાય, કેટલી તકલીફ પડી છે હે, આવી ગરમી માણસ સળગી ગયા. તો મિત્રો, આજે ખાસ કરીને સાક્ષી એમ કહ્યું કે પપ્પા, મારે વિડીયો એમને ભગવાન જોડે પ્રાર્થના કરવી છે. અને હા મિત્રો, આજે જે તમામ જે સાક્ષીના વિડીયો જોવા છે બધા ટોટલી હે, આજે તમારે કોમેન્ટમાં લખવાનું, એમના આત્માને ભગવાન શાંતિ આપે.
અને હા,
કોમેન્ટમાં હા લાઈક નહીં કરો ચાલશે, કોમેન્ટમાં લખજો ઓમ શાંતિ ઓમ શાંતિ.
અને હા, આપણે બધા ભેગા થઈ પ્રાર્થના કરવાની ભગવાન જોડે
ભગવાન જોડે કે એમના આત્માને શાંતિ મળે.
શાંતિ મળે.
તો બધાને કોમેન્ટમાં લખજો ઓમ શાંતિ હા, આ તો ખોટું થઈ ગયું હે સાક્ષી.
ઓમ શાંતિ લખજો. આ તો ખોટું થઈ ગયું. અને
એમાં આપણા વિજય રૂપાણી કાકા.
અને પપ્પા, હું તો રીમન ના બેહું, મને તો બીક લાગે.
હા, કશો એવું ના થાય સાક્ષી, આ તો કંઈ મિસ્ટેકના કારણે એવું થાય, કંઈ હોય ખોમી એને લીધે. તો ચાલો મિત્રો, તો બધાને કોમેન્ટમાં લખજો ઓમ શાંતિ અને આપણે હરી મળીને બધા થઈને એમના માટે ભગવાન જોડે પ્રાર્થના કરશું, એમના આત્માને શાંતિ મળે.
ઓમ શાંતિ. પ્રાર્થના કરવાની. શાંતિ મળે.
રાધે રાધે.
રાધે રાધે.